જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, વડતાલ પ્રદેશના બધા જ સત્સંગીઓ, ભાઈઓ, બહેનો, માતાઓના ચરણોમાં વંદન. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજને સ્થાને આચાર્ય મહારાજ બેઠા હોય એટલે સાક્ષાત શ્રીજી મહારાજ બેઠા છે. આવો મહિમા સ્વયં ભગવાન સ્વામિનારાયણે પોતે ગાયો છે, પોતે ગાયો છે. શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી, રઘુવીરજી મહારાજ તો ઉંમરમાં બહુ નાના છે અને તમે વડીલ છો, પણ રઘુવીરજી મહારાજ જેમ આજ્ઞા કરે એમ તમે સત્સંગમાં બધાને વર્તાવજો. બહુ વાલા ભક્તો, ભાઈઓ, બહેનો, આ પોઈન્ટ અતિ મહત્વપૂર્ણ છે, અતિ મહત્વપૂર્ણ છે. શ્રીજી મહારાજે શું કીધું? રઘુવીરજી મહારાજ જેમ આજ્ઞા કરે સ્વામી એમ તમે સત્સંગમાં બધાને વર્તાવજો. મહારાજ જો સ્વયં એમ કહી ગયા હોય, ભગવાન સ્વામિનારાયણ આપણા હૃદગ્રત ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા આપણા મોક્ષના દાતા સ્વામિનારાયણ ભગવાન જો એમ કહી ગયા હોય કે રઘુવીરજી મહારાજ જેમ આજ્ઞા કરે એમ તમે સત્સંગમાં બધાને વર્તાવજો, ત્યારે રઘુવીરજી મહારાજ ઉંમરમાં નાના અને ગોપાળાનંદ સ્વામી તો વડીલ હતા. ત્યાં મહારાજે એમ નથી વાત કરી કે ગોપાળાનંદ સ્વામી આજ્ઞા કરે એમ તમે સત્સંગમાં વર્તજો, નહીં. બધો જ પાવર ભગવાન સ્વામિનારાયણે રઘુવીરજી મહારાજને આપ્યો અને એમ કીધું કે આ રઘુવીરજી મહારાજ જેમ આજ્ઞા કરે એમ સ્વામી બધાને સત્સંગમાં વર્તાવજો. વાલા ભક્તો, આ આપણે કેમ ભૂલી ગયા? ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ.
વડતાલની અંદર આપણે ગોપાળાનંદ સ્વામીને આસને જઈને ત્યાં ગોપાળાનંદ સ્વામીએ પારસી સમાજના મૂંગા દીકરાને બોલતો કર્યો. એક વખત વરસાદે તણાયું વરસાદે તો બધા જ સત્સંગીઓ ગોપાળાનંદ સ્વામી પાસે ગયા અને કીધું, સ્વામી આ વર્ષે વરસાદે બહુ તણાયું છે, નિરણ પૂળો અનાજ બધું ખૂટવા આવ્યું છે. તો સ્વામી કહે, શ્રીજી મહારાજનું ભજન કરો, હમણાં વરસાદ થાય. આવા સમર્થ પુરુષો હે, છતાં એને ક્યાંય પોતાની નામના માટે કોઈ તકતી નથી લગાવી કે કોઈ બોર્ડ નથી માર્યું અને ક્યાંય પોતાના નામે એકે સંસ્થા નથી એ સમયમાં બનાવી કે એકે મંદિર પોતાના નામે નથી રખાયું. વાલા ભક્તો બહુ વિચારજો, આવા સમર્થ હતા છતાં એને કેવી ઝરણા કરી. સમર્થ થકા ઝરણા કરવીને એ જ મહાનતા છે, એ જ મહાનતા છે. વાલા ભક્તો, વ્યાપકાનંદ સ્વામીએ દેહા ખાચર દેહા બાપુની ઘોડીને જીવતી કરી, મચ્છરનો જીવ મૂકીને ગઢપુર આવ્યા. શ્રીજી મહારાજ કે હવે બીજા ભગવાન આવે છે, અમારે નથી રહેવું અહીંયા. તો સ્વામી કહે કે હે સહજાનંદ સ્વામી, હે ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા, આ બધું તમારા પ્રતાપથી થયું છે, મારું તો આમાં કાંઈ ન હાલે. આવા આવા સમર્થ પુરુષો હતા એ ક્યાં એમણે પોતાના નામની સંસ્થા કરી? એક હોય તો બતાવજો વાલા ભક્તો. માટે આ બધું ધન ધાન્ય લક્ષ્મીનારાયણ દેવનું છે, આચાર્ય મહારાજનું છે. આચાર્ય મહારાજ જેમ આજ્ઞા કરે એમ આપણે જીવન જીવવાનું છે. વડતાલ દેશની અંદર દેશ વિભાગનો લેખ સત્સંગીઓ તમે બધા વાંચજો કે વર્તમાન ગાદી ઉપર જે આચાર્ય મહારાજ હોય એમની સંપૂર્ણ માલિકી હોય છે, સંપૂર્ણ માલિકી હોય છે લક્ષ્મીનારાયણ દેવના ધન ધાન્ય ખેતરવાડી. આજ વિપરીત શા માટે બધું થયું? વિપરીત શા માટે બધું થયું? બસ દ્રષ્ટિ વિષય સન્મુખ થઈ ગઈ એટલે.
ભગવાન સન્મુખ જો કાયમી હોત, ભગવાન સન્મુખ જ જો રહી હોત, તો આ બધા પ્રશ્નો આજે સત્સંગની અંદર ઉપસ્થિત ન થાત. વાલા સંતોના શરણોમાં કરોડ કરોડ વંદન છે. કોઈના અવગુણની વાત અમારી પાસે ક્યારેય નહીં આવે, પણ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતમાં જે હશે ને એ તો સોખે સોખું કહીશું ને હરી રાખે એમ રહીશું. અમે તો ધર્મકુળના આશ્રિત છીએ વાલા ભક્તજનો, ધર્મકુળના આશ્રય જે સંતો છે એમના આશ્રિત છીએ. એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજે હેમ અને નેમ છે વાલા સત્સંગીજનો, ઉપાડી લેજો અને પૂર્ણ કરજો. આપણું જીવન ધન્ય થઈ જાહે, જીવન ધન્ય થઈ જાહે. આ લોકની કોઈ વસ્તુ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ક્યારેય નહીં લોભાવી શકે, ક્યારેય નહીં લોભાવી શકે. બસ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને તો એક ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત લોભાવી શકે, એક ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા લોભાવી શકે. ધર્મકુળ આટલું બધું વહાલા સત્સંગી જનો, ભાઈઓ બહેનો, કષ્ટ શા માટે સહન કરે છે, કોના માટે સહન કરે છે? બસ મારા તમારા મોક્ષની અને રાત્રિ દિવસ ચિંતા છે, રાત્રિ દિવસ ચિંતા છે. એક વખત અમે રઘુવીર વાડીએ બેઠા હતા, ચાર વાગ્યાનો સમય હતો દિવસનો. ત્યારે સત્સંગ વાર્તા થતા થતા, પ્રશ્નોત્તરી થતા થતા મહારાજ શ્રી કહે કે વહાલા ભક્તો, સંતો, તમારા મોક્ષની જવાબદારી અમારી છે, તમારા મોક્ષની જવાબદારી અમારી છે. એનું કારણ કે તમે અમને ભગવાન સ્વામિનારાયણના સ્થાને માન્યા છે, તો ભગવાન સ્વામિનારાયણે જે સિદ્ધાંત આપ્યો છે, જે આજ્ઞાઓ કરી છે, એ સારધાર અમારે તમને તમારા જીવનમાં ઓતપ્રોત કરાવવી પડે, ઓતપ્રોત કરાવવી પડે. આવી સત્સંગ જ્ઞાન વાર્તા હે, દિવ્ય બ્રહ્મ વાર્તાઓ, દિવ્ય બ્રહ્મ વાર્તાઓ હે. વહાલા હરિભક્તો, ધર્મકુળની પાસે જઈને બેસજો, બેસજો, લાલજી મહારાજની પાસે જઈને બેસજો. કદાચ ક્યાંક આઘું પાછું થઈ ગયું હોય, આપણે દૂર થયા હોય સેવામાંથી, તો ફરી વખત લાગી જજો. આ ધર્મકુળ તો સાક્ષાત ભગવાન સ્વામિનારાયણે આ ધરતી ઉપર એમની નિમણૂક કરી. વાલા ભક્તજનો, સૂર્ય ચંદ્ર રહે ત્યાં લગી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ધર્મકુળની જે કાંઈ જે લહેર છટા સત્સંગ એનો ભાવ, એમની દિવ્યતા એ કાયમ પ્રસરાતી રહે, કાયમ પ્રસરાતી રહે વાલા ભક્તો.
જીવન તો હમણાં પૂર્ણ થઈ જાહે, જીવન તો હમણાં પૂર્ણ થઈ જાય, પણ ક્યાંક અવગુણની પ્રવૃત્તિમાં આપણે અટવાઈ જાહું ના તો આપણો મોક્ષ બગડી જાહે, મોક્ષ બગડી જાહે. એટલે વાલા હરિભક્તો, આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પાસે એમના ચરણોમાં જજો. એમના એમની દિવ્યતા, એમની ભવ્યતા, એમની વાણી, એમનું વર્તન, વાલા ભક્તજનો, ક્યારેય સિદ્ધાંત બહાર કે આજ્ઞા બહાર મહારાજ શ્રી એક વાત નહીં કરે. ફરી ફરીને કહી દઉં છું કે આ જગતના રૂપિયા અને આ જગતનું હોનાનો કદાચ મહારાજશ્રીના ચરણોમાં ઢગલો કરી દેવું ને તો સિદ્ધાંત તોડવા કે આજ્ઞા લોપવા મહારાજશ્રી ક્યારેય આજ્ઞા નહીં કરે, આજ્ઞા નહીં કરે. યાદ રાખજો હરિભક્તો, આ લોકની કોઈ પદાર્થ વસ્તુ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને કે નગેન્દ્ર પ્રસાદજી મહારાજને કે પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજને નહીં લોભાવી શકે. જે લોભાણા પ્રભુમાં એને શું લોભ આ આ ભૂમાં, જે લોભે લોભાણા પ્રભુમાં એને શું લોભ આ ભૂમાં. આ ધરતી ઉપર ભગવાન સિવાય કોઈ લોભ એમને લોભાવી નહીં શકે. બસ મહારાજ શ્રી આજ્ઞા કરે એમ આપણું જીવન વળે, મહારાજ શ્રી આજ્ઞા કરે એમ આપણું જીવન બની જાય, એ જ આપણા માટે ખૂબ ખુશહાલ છે. આવા આવા સંતો હે મરેલી ઘોડી જીવતી કરી દે, ઘડીક ધૂન કરે ત્યાં વરસાદને આવવું પડે. આવા સમર્થ હતા છતાં રઘુવીરજી મહારાજના શરણોમાં દાસ થઈને એમની આજ્ઞામાં રહી અને સત્સંગની મહાનતાને ઓર છાંદ લગાવી દીધી, ઓર છાંદ લગાવી દીધી. સાહેબ, એ ગોપાળાનંદ સ્વામીના શરણોમાં ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ વંદન. ગુણાતીતાનંદ સ્વામીના શરણોમાં ખૂબ ખૂબ વંદન. બ્રહ્માનંદ સ્વામીના શરણોમાં ખૂબ ખૂબ વંદન. એ નંદ ભક્તિના સંતોની પરંપરામાં ખૂબ ખૂબ વંદન. વાલા ભક્તજનો, ભગવાનની આજ્ઞામાં કેમ રહેવાય, દેશ વિભાગનો લેખ પ્રમાણે કેમ વર્તન થાય, સત્સંગી જીવન પ્રમાણે કેમ રહેવાય, શિક્ષાપત્રી પ્રમાણે કેમ રહેવાય. વહાલા સંતો હરિભક્તો, ક્યાંય મારી વાણીથી આપણને કોઈ પણ હૃદયની કોઈ લાગણીને ઠેસ પહોંચી હોય તો માફ કરજો, કારણ કે અમે તો સાસા છીએ અને સાસુ કહીશું ને હરી રાખે એમ રહીશું. જીવનના અંતકાળ સુધી ધર્મ કુળના શરણે રહીશું, ધર્મ કુળના રહીશું, ધર્મ કુળને વહાલા એવા સંતોના દાસ થઈને રહીશું, ભક્તોના દાસ થઈને રહીશું. બસ જીવનની અંદર એક દાસપણું આવી જાય ને તો અહમ મમત્વ ટળી જાય, અને અહમ મમત્વ ટળી જાય એટલે માયા ક્યાંય દૂર થઈ જાય. બસ ભગવાન સ્વામિનારાયણના શરણોમાં પ્રાર્થના. ભાઈઓ બહેનો, આ વિડીયો ખૂબ શેર કરજો અને ક્યાંય તમને આમાં કોઈ ખોટ કે ખામી દેખાય તો મારો નંબર ડિસ્ક્રિપ્શન ઉપર ઉપર છે, મેસેજ કરવા તમને સંપૂર્ણ વિનંતી. કોમેન્ટ બોક્સમાં પણ મેસેજ કરી શકો છો, કારણ કે સત્સંગની અંદર આપણે બધા એકબીજા સત્સંગની અંદર જાણશું તો આપણને સત્ય વસ્તુનો ખ્યાલ આવશે. એમને મેં ઉધડું હાલ્યું જાય તો જીવન હમણાં પૂર્ણ થઈ જાય અને જીવન પૂર્ણ થઈ ગયા પછી કાંઈ હાથમાં નહીં રહે. આ તો પૂરબિયા ભગવાન છે, ભગવાન સ્વામિનારાયણ છે, રાય રાયના લેખા લે છે, ત્યાં કાંઈ નહીં હાલે, કાંઈ નહીં હાલે. ભગવાન સ્વામિનારાયણે આ લોકની અંદર આપણને એમનો સિદ્ધાંત અને એમની આજ્ઞા મજબૂત થાય એ માટે મોકલ્યા છે, નહીં કે પાંચ પચીસ હજાર ભેળા કરવા મોકલ્યા છે. વાલા ભક્તજનો, આજ ધનની લોલુપતા વધતી જાય છે, શા માટે આ બધી પ્રવૃત્તિ થાય છે? બસ પાછા વળીએ અને ભગવાનને આ સહજાનંદ સ્વામીની સલોણી મૂર્તિમાં મન લગાડીએ. આ વિડીયો ભાઈઓ બહેનો ખૂબ શેર કરજો, જેથી સત્સંગની અંદર ક્યાંક કોઈ ખૂબી તો બહોત હૈ, લેકિન કુછ ખામી રહ ગઈ હોગી તો દૂર હો જાએગી, દૂર હો જાએગી. સહજાનંદ સ્વામી બધા સંતોના ચરણોમાં વંદન, ખૂબ ખૂબ વંદન. વાલા ભક્તો સંતો રાજી રહેજો. બધાએ સાથે મળીને આપણે સત્સંગ કરવાનો છે અક્ષરધામમાં. જેમ અહીંયા સત્સંગમાં બેઠા હોય, વડતાલ મંદિરની અંદર બેઠા હોય, એમ અક્ષરધામની અંદર બેસું ત્યારે આપણને આનંદ, અતિ આનંદ થાય. આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈ હું તો થઈ સુર ગેલી. આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું તો થઈ સુર ઘેલી. એ આવા સંતોનો યોગ છો, આવા ભક્તોનો યોગ છે. બસ એમના શરણોમાં પ્રીતિ આપજો ભગવાન. મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. આવી મહાબળવંત માયા છે તમારી પરમાત્મા, એમને આખા જગતના નર નારીને આવરી લીધા. હે પરમાત્મા, અમને આ માયાથી બસાવજો અને સાસા સંતો ભક્તોનો યોગ આપજો, સાસા સંતો ભક્તોનો સંગ આપજો. એવું વરદાન દીજીએ આપે, એવું વરદાન દીજીએ આપે, મોહ માયા અમને ન વ્યાપે. હે પરમાત્મા, હે ભગવાન સ્વામિનારાયણ, સંતો ભક્તોના ચરણોમાં, તમામ સત્સંગીજનો, ભાઈઓ બહેનો, માતાઓના ચરણોમાં વંદન. કારણ કે આપણે તો એક ભગવાન સ્વામિનારાયણને આશરે રહેવાનું છે અને એમની આજ્ઞા એ જ આપણું જીવન. બસ અસ્તુ, ધન્યવાદ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ઓમ શ્રી સ્વામિનારાયણાય. ઓમ.
શ્રી સ્વામિનારાયણાય. ઓમ શ્રી સ્વામિનારાયણાય. ઓમ શ્રી સ્વામિનારાયણાય. ઓમ શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ભગવાન સહજાનંદ સ્વામીની સલોણી મૂર્તિમાં હેત થઈ જાય, હેત થઈ જાય. સ્વામિનારાયણ.